हेलो भाई साहब, प्रसाद ले लो, प्रसाद ले लो।
સુંદર પહાડોની વચ્ચે આવેલું બદ્રીનાથ ધામ. મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજનો વિડીયો બદ્રીનાથ ધામનો છે. અમારી ચારધામ યાત્રામાંનું આ હવે છેલ્લું ધામ બદ્રીનાથ ધામ, જે હવે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, અહીંના જે પર્વતીય જે રસ્તાઓ છે તેનો અનેરો એક આનંદ છે. મનમાં ડર પણ હોય અને સાથે સાથે આવા રસ્તાઓ જોવા માટેનો મોકો જે આપણને મળતો હોય તે ચૂકવો નહીં. આ રસ્તાઓ જોવાનો આનંદ જ કંઈ અલગ હોય છે અને બરફ પણ આપણને દેખાય અને પર્વતો કાપીને આ રસ્તાઓ બનાવેલા હોય છે. ચારે બાજુ બરફના પર્વતો અને વચ્ચે આવેલું છે આ બદ્રીનાથ ધામ. અમે મિત્રો બદ્રીનાથ ધામ પહોંચી ગયા છીએ અને મા અલકનંદા નદીના દર્શન થઈ રહ્યા છે અમને. અત્યારે હાલ સવારના 8:45 વાગ્યા છે અને અમે બધી બસમાંથી નીચે ઉતરી અને હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ સરસ વ્યૂ. અને અહીંયા જો અમારી ગાડી પાર્ક કરી ત્યાંથી અમારે 1 કિલોમીટર ચાલીને બદ્રીનાથ મંદિરે જવાનું છે. મંદિરે જવાનો આ રસ્તો છે. રસ્તામાં આ રીતનું માર્કેટ પણ આવે છે. સામે મિત્રો જે બ્રિજ નજરે પડે છે અલકનંદા નદી ઉપર, તે ઓળંગીને સામે સાઈડ આપણે બદ્રીનાથ મંદિર છે ત્યાં જવાનું છે. અને આ રીતનું વચ્ચે માર્કેટ પણ છે, તો વળતા પણ અહીંથી આવવાનું થાય એટલે માર્કેટમાં કોઈ ખરીદી કરવી હોય તેના માટે પણ સારી જગ્યા છે.
અહીંથી સામે badrinath મંદિરના આપણને દર્શન થઈ રહ્યા છે. અહીંયા આ રીતનો આશ્રમ છે, સામે badrinath મંદિર છે અને અહીંયા ત્રણ રસ્તા પડે છે. અને આ પાછળનો સાઈડ જ્યાંથી આપણે આવ્યા તે જગ્યા. અહીંયાથી આટલી ભીડ દેખાય છે, પણ હવે આગળ જઈને ખબર પડે કે કેટલી લાઈનમાં પાછળ ઊભું રહેવાનું થશે. સામે badrinath મંદિર પણ દર્શન થઈ રહ્યા છે આપણને અહીંથી.
हेलो भाई साहब, प्रसाद ले लो, प्रसाद ले लो, प्रसाद ले लो,
અહીંયા સામેની સાઈડથી મંદિરના સરસ દર્શન થઈ રહ્યા છે દૂરથી. વચ્ચે અલકનંદા નદી છે અને હવે આપણે બ્રિજ ઉપર જઈ અને પેલી સાઈડ જવાનું છે બ્રિજ ઉપર થઈને. લાઈન તો ખૂબ જ લાંબી નજરે પડી રહી છે અને આપણે હવે લાઈનમાં પાછળ જોડાવા જઈ રહ્યા છે દર્શન માટે.
ચંપલ વળીને અહીં કાઢી છે, વળીને આવીએ ને આપણા લાઈન પર નહીં કાઢી છે. જાન દો, જાન દો, જાન દો.
જેટલું બને એટલું જલ્દી લાઈનમાં જોડાવાની કોશિશ કરી રહ્યા છીએ, એટલે ઝડપથી ચાલીને પાછળ જોડાવા જઈ રહ્યા છીએ લાઈનમાં.
ખુશી, બદ્રીનાથના દર્શન માટે લાઈનમાં ઊભા છીએ. ખૂબ જ લાંબી લાઈન છે. માથાકૂટ લોકો ગુસ્સા હતો અંદર.
1 કિલોમીટર જેટલી લોબી લાઈન છે મિત્રો, અને અમે સવારના 9:30 વાગે લાઈનમાં ઊભા છીએ. અત્યારે હાલમાં લાઈનમાં આવીને જોડાયા 9:30 વાગે અને અહીંનું આજુબાજુનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર અને સરસ છે.
વાતાવરણ કેવું?
તે જોતાં જોતાં લાઈનમાં ઊભા છીએ અત્યારે હાલ. મિત્રો, અહીં લાઈનમાં ઊભા હોય ત્યારે રેનકોટ તો ખાસ લઈને આવો, કારણ કે અમે લોકો રેનકોટ નહોતા લાવ્યા, જેથી કરીને અહીંથી અમારે રેનકોટ લેવો પડ્યો, કારણ કે અચાનક વરસાદ આવી ગયો અને વાતાવરણ એટલું ઠંડુ હોય, જેથી કરીને સ્વેટર તો પહેરીને જ આવો.
પોક્યા ખરા તમે હો રશ્મિનભાઈ.
અમારા ગ્રુપના એક મેમ્બર રશ્મિનભાઈ તે લાઈન સીધી કરવામાં સેવામાં જોડાઈ ગયા અને લાઈન સીધી રાખવા સતત અમે જ્યાં સુધી દર્શન કરવા ના ગયા ત્યાં સુધી તે પણ લાઈન સીધી કરવામાં જોડાયેલા રહ્યા.
badrinath કી જય.
રશ્મિનભાઈ एक घंटे के लिए.
જય. અમે જ્યારે લાઈનમાં જોડાયા ત્યારે અમારા બૂટ ચંપલ નહોતા નીકાળ્યા, કારણ કે ઠંડી વધારે હતી અને પાછું જે આ પુલ દેખાય ત્યાં તો વળીને પહોંચવાનું હતું, એટલે એવું વિચાર્યું કે ત્યાં પહોંચીને પછી બૂટ ચંપલ નીકાળીશું અમે.
જય badrinath.
અમે 9:30 વાગ્યાના લાઇનમાં ઊભા હતા. હવે મંદિરે પહોંચવામાં થોડીક જ વાર છે અને અહીં અત્યારે વાગે છે બપોરનો 1:30. એટલે મિત્રો, ઘણો સમય લાઇનમાં ઊભા રહીને હવે દર્શન સમય આવી ગયો છે. અને મિત્રો, 2 વાગે મંદિર બંધ થવાનું છે, તો દર્શન થઈ જાય તો સારું, નહીંતર 1 કલાક માટે મંદિર અહીંયા બંધ રહે છે. એટલે 2થી 3 મંદિર બંધ રહે છે. મિત્રો, મંદિરે પહોંચી ગયા છીએ અને દર્શન કરવાનો લાહવો પણ અમને મળી ગયો અને દર્શન કરી અને હવે મંદિરની બહાર પણ અમે આવી ગયા છીએ. આ મંદિરના અંદરનું જે પ્રાંગણ છે તેનું આ દ્રશ્ય છે અને અહીંયા મંદિરના પ્રાંગણમાં ઘણા બધા બીજા દેવસ્થાન પણ આવેલા છે. નરનારાયણ દેવ પ્રભુ. ભગવાનના દર્શન કરીને બહાર આવ્યા અને મંદિરના દરવાજા બંધ થઈ ગયા અને હવે આ મંદિરની આગળ ઊભા રહી અને બધા મંદિરના ફોટોગ્રાફી કરી રહ્યા છે. જય badrinath. મિત્રો, અમે દર્શન કરીને બહાર નીકળ્યા અને વરસાદ પણ ચાલુ થયો અને બપોરના 2:15 વાગ્યા છે અને અહીંયા મંદિરની આગળ ગરમ પાણીના કુંડ પણ છે, તેના પણ દર્શન કર્યા અમે. મિત્રો, દર્શનમાં એટલો સમય ગયો કે હવે બપોરનું જે જમવાનું છે હવે 4 વાગે જમવાનું અહીંયા બનાવ્યું છે, એટલે અહીંયા જમીને હવે રિટર્ન થઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.